હે, પાણી આવે છે તો બોલતા નથી મિત્રો. પાણી પાણી આવતું નથી. એ પાણી ફક્ત પાણી લાવવા પાણી લાવવા માટે એ આયોજન ભાજપની ટોળકી ભેગી થાય ને એક આયોજન કરે છે. એ આયોજનની અંદર એવું હોય કે આપણે યોજના લાવીએ અને આ યોજનામાંથી આપણે કેવી રીતે કટકી મારી લઈએ એવું વિચારે છે. પણ મિત્રો, આવનાર સમયની અંદર આ આવું એમનું ચાલવા દઈએ નહીં. આજે ગામડે ગામડેથી અહીંયા દાહોદ તાલુકા દાહોદ તાલુકા અને દાહોદ જિલ્લાની અંદર જિલ્લાની અંદરથી અને ગરબાડા તાલુકામાંથી પધારેલા મિત્રો જોઈને એવું લાગે છે કે આવનાર સમયની અંદર તાલુકા જિલ્લા હોય ત્યારે ભાજપ વાળાના ગરબા બધાના ઘરે જવાના છે. જશે કે નહીં મિત્રો? બોલતા નથી મિત્રો. જશે ને? હા, તો એના માટે આપણે બધાએ સાથ સહયોગ આપવાનો છે. અને મિત્રો, એક બીજી વાત છે કે અત્યારે જે સરકાર એક નવું ગતકડું લાવી છે, એનું નામ છે એસઆઈઆર. શું નામ છે? એસઆઈઆર. હવે એસઆઈઆર છે એટલે જેની અંદર એસઆઈઆર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, એટલે કે તમારું જે